રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં ને? આમાં જલાને એમ કે મને કહે, હું ભાઈ તમને બધાને કહું, કેમ છો દાયરો બધો મજામાં ને?
જો મમ્મી, અહીંયા મધમાખી.
મધમાખી, હા, લીટા કરી દીધા જો હવે બે.
હું જામફળી માથે હતો
જામફળીની ડાયરખી ખુશી ગઈ એમ કે ને?
નથી.
હા, ત્યાં જો લીટા કરતો આવ્યો. પેટ સોલાણું કરજો અહીં સટુસો સટુસો કર.
અરે.
ના નથી. હાલો હવે બે બોલી દયો. આ બધું શું છે? આ બધું ઠઠાર? હે
બારમતી નો.
હે હરખો ઉભો રે, હું પડી જાય. હું હરખો નથી બેઠો, કઈ ફોટો નથી પાડવો.
બાબા બાબા, હું ફોટો પાડી દઉં.
આ બધા ડ્રેસ ને બ્રેસ ને શું છે?
લાવો, હું ફોટો પાડી દઉં.
મૂક ને હવે તારું કરીને પેલા આ બધું જોતા બારું નીકળી પડ્યું. કોલર ક્યાં? કોલર બે ના અહીં ઉભો લો. કોલર ક્યાં? કોલર કેને કહેવાય? કોલર એને ના કહેવાય, જો આને આવડે, આને કોલર કહેવાય. અમારે હમણાં નવા ડ્રેસ આવ્યા છે ને, જોઈ લ્યો બે કેમ બાકી. હવે ઇન્ટરવ્યુ પડે છે ને બેયની. હે હરખા ઉભો. આજે નિશાળે શું પ્રોગ્રામ હે? નિશાળે પ્રોગ્રામ હું? ચાલો બોલો બે.
ખાલી અહીંયા ડિસ્કો કરવાનો છે બધા.
કીને
ડિસ્કો નહીં, ઠેલા દેવાના હે.
તો કીને દે ઠેલા?
અમારે નહીં, નવા છોકરાઓને.
એકડામ ગયા ઈ કે બાલવાટિકામાં ગયા?
એ ખબર નહીં.
તો
વિરેનભાઈ.
હું વિરેનભાઈ પણ હું સાચું કા?
હાચું કા? એને ઠેલો તો દે.
બાલવાટિકા વાળાને ઠેલા દે.
ત્રણ ચાર ઠેલા ને તોય નહીં. કૃષ્ણ, રામ રામ. જો અમે અહીંયા હતા.
કેમ બેટરી ફટ દેખીને બેસી ગઈ? ચાઇનાની હતી.
એટલે જીયાનને ટૂંકમાં પાંચમું વર્ષ ચાલુ હે, છઠ્ઠું વર્ષ જો ચાલુ થઈ ગયું ને તો બાલવાટિકામાં પ્રવેશ મળત, તો એને ટૂંકમાં ઠેલાને મળત એમ. ટૂંકમાં આજે પ્રવેશ ઉત્સવ છે. બાલવાટિકા વાળાનો હોય કે હવે બાલવાટિકામાંથી ટૂંકમાં પહેલા ધોરણમાં ગયા હોય એનો હોય. તો અમારે સ્કૂલે જવાનું છે. આ બે ટાબરિયાઓને આજ મારે લઈને જવાનું છે. અને કાલે સાંજે મોડું બહુ થઈ ગયું હતું. અમે હું ને પાલભાઈ ગયા હતા ભણવારી, એના છોકરાને ત્યાં ભણવા મૂક્યો તો તે ફાવ્યું નહીં, પછી તેડી આવ્યા એમ. એટલે સાંજે આવવામાં પાછું મારે બહુ લેટ થઈ ગયું હતું. પછી નાવાનો આરહ કર્યો, હવે નાહી ધોઈ અને જવું છે ગામમાં. અને અહીંયા હાલે છે સફાઈ અભિયાન દિવસ સાતમો આઠમો.
સાતમો આઠમો હાલે.
તમે આવજો.
હવે આજે કરી લેવી ને તો ઘો મટી ગયું. જો આ બધું આ ચોખ્ખું કરવું હોય.
બગીચામાં પાંદડાનો ડૂચો છે ટૂંકમાં, જો તમે આજે જોવો ને એ
પણ આ બે હજાર હોય ને બા છોકરા રમતા હોય તો ચોખ્ખું કરવું પડે.
એટલે ચોખ્ખું કરવું પડે. બાયુનું એવું માનવું છે. હું તો ના જ પાડું હું ગહેન કે આ ચોખ્ખું નથી કરવું, પાંદડા હે ને એ રહેવા દ્યો. કેમ કે હવે વરસાદ ચાલુ રહે અથવા તો પાણી પાણી આવે એટલે વાંધો ના આવે. અને પાણી પીએ કે વરસાદનું પાણી આવે એટલે ઝાડવાના પાંદ જે ખાઈ રહ્યા હોય ને એ હળીને ખાતર થાય, તો એ આમાં ને આમાં રહીએ. અને આ બધા ઉપાડીને ધાર ઉપર નાખીને મૂકીએ દીવાહરી એટલે બધું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, ધાર ઉપર નાખ દે. હું દીવાહરી તટા ફરગે નહીં, નકર મેલી દે.
હા, અટાણે નહીં પણ પછી એમ જાતે જ હરગાવવાનું જ થાય. એના કરતાં આમાં ને આમાં રહીએ ને તો ખાતર થાય એમ.
એ ખાઈડ નંબરે, નકર આપડા સહાત વાર આખા વરસમાં બગીચો ચોખ્ખો કરવાનો થાય તો સહાત ટોલી પાંદડા
સહા ટોલી થાય ને એની પાછી બળદ ગાડાની એક જ ખાતે ખાતર થાય જો હરખું હળે ને તો.
તો શું કામ?
પણ અહીંયા ને અહીંયા રહીએ ને તો એ કાયમનો એને ગણ થાય રાખે ને એમ.
જોઈ લીધું.
આ તો ટૂંકમાં અહીંયા હું છોકરાને રખડતા હોય અને બપોરે ઝાડવા હેઠે અહીંયા કદાચ તડકા હોય ને, હા, એટલે આ ગરમી હોય ને તઈ બીક રીએ ટૂંકમાં, જીવ જંત પડ્યું રીએ એટલે બાયું કે ચોખા કરી નાખી.
લાઈટ ના હોય તો ન કરે બાપુ.
હવે એકાદ બે દી વેરું હે અને આ ગારો પડે ને, બાકી ગારો હુકાય એટલે હાથથી નેદવાનું ને હવે ધીરે ધીરે ચાલુ જ કરવાનું હે આપણે.
દીદીનો પ્રવેશ
અહીંયા હાલે હે જો સુરભીબેનની વાત બાળપણની. શું કે ચલાને શું કે હો?
હું દેખી
જલાન કાં ઈરા બાલ મંદિરે એ દીદી કોઈ દી નહોતી ગઈ અને સીધા સીધા પ્રવેશ ઉત્સવમાં તમે મેલવા જ ગયા ભણવા નિશાળ
હા હા, નિશાળે જ ડાયરેક્ટ. હા, તેથી કઈ બાલવાટિકા કઈ નતું એને.
અને મેલીને આવતા રહ્યા જીરીક વારમાં.
હા
નહીં કે પછી તો હું એ કે બેઠી બેઠી રડતી હતી.
તો હું તો ભલારી નાખું બાબાને.
હા
તોય બિસાડી બીજા દી એમને ભાઈ ગયો, કઈ બોલી જ નહીં.
હા, પણ એક કે બે દી જ રેડી, બાકી સુરભી ક્યાં કોઈ દી રેડી જ નથી.
રડી નથી કોઈ દી.
હા,
તો હું તો
અને વિરાન તો જાતો બાલ મંદિરે એટલે એને
અને જલ જલો હું કી સાંભળો, હું કે જલો બટુ?
ભલારી નાખું. હું તો બાબાને બધે વાહુ ભલારી નાખું.
કેમ આ તમે મેલીને આવતા રહ્યા એ વાત કરી ને એટલે
હા,
દીદીને મેલીને આવતા રહ્યા.
દીદીને મેલીને આવતો રહ્યો તે કે તમને મેલીને આવતો રહી તો?
એમ નહીં પણ દીદીને મૂકીને આવતો નથી.
પણ દીદીને તો ભણવું તું એટલે મૂકીને આવતો રહ્યો હતો.
હા, હજી મૂકીને આવતા રહીએ. જોજો કેટલા આજ 15 દી થયા,
અટાણે મૂકીને આવતો રહ્યો, ક્યાં વહી ગઈ જોતા હવે? હા,
16 દી થયા, એક 17 દી થયા. જો
ચાંદલો ક્યાં પુગાડ્યો?
લે વાટની
હવે આખો ભમો લાલ કલર નો કરી નાખ્યો છે. આને જો કેવો મસ્તીનો છે. અમારે દુબી એમ ત્યાં તૈયાર છે, બગડે નહીં ઘડી ખામું હે ને આમાં.
છોકરી છે
કા
તો બી ધોરી થઈ પણ આ
દુબી ઉજરી થઈ આ એમ તો તેજ જ છે.
વાલો
તમે કહેતા ને પાણી પડ્યા છે, કઈ એવું હે ને
વા પેલા રહ્યો તારે કાતો રાખીને મને લાગે
તો દેખાય તમને હાવ કાર જ લાગે.
લગાડી હતું જો લાગી જો
અરે ઓલો એવું સોલાણો ગોભારી નો
આ જો ને લગાડે હે.
ઈ છે ને ઉતરતો નતો ઉમાંથી, જામફરીમાંથી ઉતરતો નતો ને તે હું મધ ઓલું આવીને અહીં બેસીએ તે ત્યાંથી ને સીધા સીધા બે હાથ મેલ અને આ વરવાંગણું છે સીધું એટલે જ ચડી ગયું બે જ નહીં.
એ જામફરીમાં સોલાણું હે જો જો એરિયા લીટો કર્યો. આ નારિયેલી ઉપરથી રહરાવાની જરૂર. હા છે
અને પાછી હાવ ટેગલી ડાયરી ઝીણી ઝીણી ડાયરી એ શકતો હતો.
એને કઈ ભાનતા છે જ નહીં કોઈ જાતની.
હું કહું કે મધ આવીએ ત્યાંથી હાથમાં લીધી દીધો બિચારો.
કા
અને આ પણ જ છે કઈ વણે
ઊમ કઠણ હે કઈ આને હેન થાય નહીં. એટલે અમારે દુબી દાખણી હજી ફરિયામાં હા ગોથું મારી ગઈ હતી.
મને તો નથી
કઈ થયું નથી તોય રડતું હતું.
આમ કરતા ભોકાટા ચાલુ કરી દીધા. કઈ નથી જો ખાલી અહીંયા આ જૂનું હે. ક્યાં લાગ્યું દુબી? રોગું જ રડી લીધું તું કે આપણે પડીએ એટલે રડવું જોઈએ કા એમ થયું હતું ને?
જોલાઈ ગયું તું બા.
ક્યાં સોલાઈ ગયો પણ દેખાય ને.
આમ જો ચલો જો આ સોલાઈ ગયું કઈ વહાણે છે
આને કહેવાય સોલાઈ ગયેલ. જો ઓલા હે ને એવું સોલાઈ ગયેલ કહેવાય.
તો હું નથી ક્યાં તો નથી.
જો જો
મને
જીરીક રડ્યો તો
આના આગળથી શીખ જો.
બીજે ત્યાં કે
જાણા થઈ કે એની મમ્મી ગઈ ઈ દેખતો હતો ને તો એક જીરીક જ રડ્યો.
હા ખબર જ હતી તોય
પછી કે મારી મમ્મી જ વૈડી કે તમાર માએ રહી
વાટકાનામાં ગયા તો ત્યાંથી ખબર જોયું તો ને લીટા થઈ ગયા તા 3 4 5 લઈ તો
એવું હોય કરવી ટ્રાય. હવે લુગડા બગડી જાય કા. હાલો હાલો હવે હું નાહી આવું.
આપણે બગીચાની સાફ સફાઈ કરી લીધી. જીયાનભાઈ ને એમ બગીચો સાફ કરતી હતી ત્યાં ગયા હતા ને બાલ મંદિરે. બાલ મંદિરે જ કંઈક હતું, શું હતું ભાઈ? હે
ચોકલેટ
ચોકલેટ તો ઠીક, પણ નિશાળે જવાનું હતું તમારે?
હની ગયા હતા.
નિશાળે ગયા હતા? પછી અહીંયા કંઈ ડાન્સ બાન્સ કે કંઈ હતું?
ડાન્સ નતો, પ્રોગ્રામ હતો રોગો બારવામાં પારમાં વાળાને ઠેલા દેવાના.
તો રોકો પ્રોગ્રામ તો જલો કેમ ગાંઘેણા દેતો આવ્યો હતો?
ગુલ ભીલે ગુલ ભીલે.
ગુલ્ફી લેવી હતી ગામમાંથી એમ. ઓય વાલી રોજ ને પછી ત્યાંથી રાઈડ દેતો આવ્યો હતો.
હા
તે મજા આવી હતી ને નિશાળે ભાઈ હતો?
ના દીઠો ભાઈ ને તે?
હા, દીઠો તો પણ બાજેથી દીઠો.
બારી તો એ તો અંદર રૂમમાં આવે એમ કે?
અંદર અંદર ના હોય. હા,
ઓકે.
બીજો રૂમ નીકળો રૂમ.
હા, નીચલા રૂમમાં તો.
પણ બધા ઊભા થયા ને પછી ઉપલા માળમાં વયો ગયો એ ખબર.
હા, તો હાલો હવે બપોર થઈ ગયા હે અને વિરેનના પપ્પા ગયા હે વિરેનને તેડવા. હું જો મસ્ત ખાઈ પીને બેઠી છે અને એટલી બધી ગરમી છે, ઉકળાટ તપ જ આવે છે એવો, અને વરસ તો નથી, સવારનો ગાજે.
ચાલો મિત્રો, ગામમાં જઈએ એવો સમજો, અને છોકરાઓને મસ્ત પ્રોગ્રામ હતો, કંઈ આમ કંઈ નહોતો ડાન્સ કે આ કે તે કે, પણ ટૂંકમાં બધાને પ્રોત્સાહિત કરવા થેલા ને બુક ને એવી કીટ આપી અને છોકરાઓને રાજી કર્યા. અને આપણે જઈએ અહીં જો હવે પાછા ઘરે થઈને પાલભાઈને લઈને એના મોટા ભાઈની વાડીએ. પાલભાઈ મારી રાહ જોઈને ઊભો હોય, જતો જ ગામમાં. ગરમીને આદર હે બહુ જોરદાર. અમારે છટકર કરીને વયો ગયો વરસાદ, કંઈ વધારે આવ્યો નથી. અહીંયા ઊભા હે આપણા પાલભાઈ, ફોનમાં વાતું જીકોડે હે કોખામ. રામ
રામ રામ ને સીતારામ.
<laughs> રામ.
આ એક ભૂટકી રહ્યો કે બોલો રામ રામ ને સીતારામ. મારો કાલ વિડીયો આવશે, જોઈ લેજો. અમે બે અવતરિયા ભેગા થઈ ગયા છે. એ ભલે હાલ તો કાલ હું કે પ્રમાણે કે.
હા હા, હાલો ભાઈ, તો આપણે આવી ગયા હાજણભાઈની વાડીએથી પાછા ઘરે. પાલભાઈના મોટા ભાઈની વાડીએ ગયા હતા અને અહીંયા કંઈક હાલે છે પ્રોજેક્ટ. કેવાનો પ્રોજેક્ટ હાલી રહ્યો છે તમારે?
અમે હે ને નવરા હોય ને તે કંઈક બનાવી નાખીએ. હું તો અમને કંઈ વેત જ ના આવે, માણસ કાપડા ભરે ને ઘાઘરા ભરે ને જીનથી ભરે, પણ એવો તો વેર ના આવે.
બરાબર
ત્યાં પટ્ટો બનાવી નાખો સુરભી હાટું, ચણિયા ચોરીમાં રાખવાનો. એટલે છોકરીને આમ હાચવતા ના આવડે ને, એટલે પટ્ટો હોય તો આમ ફિટિંગ રહી જાય.
બરાબર, બરાબર, ઠીક.
આમ પટ્ટો, મિરર પટ્ટો.
ઇંગ્લિશમાં નામ બોલી, મને તો કંઈ સમજાણું નહીં. ઇંગ્લિશ પાવરફુલ ને? હા
તઈ તઈ સહી
હા,
ખેતીમાં આપણે બહુ ઇંગ્લિશ થઈ ગયું તે હાટું જોઈ.
બરાબર બરાબર. ઓવર ઇંગ્લિશ થઈ ગયું એટલે ટૂંકમાં અહીંયા છે આપણે ગામડે. અને અમારા જો અહીં બધા પ્રોજેક્ટમાં ભાગ લેવાવાળા માણસો છે અહીં બધા.
તો તમે બોલ્યા ઇંગ્લિશ.
એ તો તારી મમ્મી આગળ બોલી ને તે મને આવડ્યો એ શબ્દ.
તો ઇંગ્લિશ હા બોલો સરખું.
હા બોલ.
હા.
તો આ બનાવું હું મિરર ડેલ્ટ બેલ્ટ.
હવે હા, હવે સમજી ગયા હો તમે કેટલીક પાવરફુલ હે. મારાથી એક ધોરણ વધારે ભણેલી છે.
ના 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 ના,
પપ્પાના
હા હા, ખોટું ના બોલ.
9 જ છે.
તો આજ સુધી તો મને હવે રમાડતી જ આવી.
આજે
મને તો એ તમે કીધું હતું
લે
જો જો,
10માની પરીક્ષા મેં નથી દીધી. હું 10 તો ભણી જ નથી.
તો
પરીક્ષા દઈ દીધી હતી અમારે ભીખાભાઈ જો.
એટલે 9 ભણે પછી પરીક્ષા ખાલી ઓલા ભાઈ દીધી.
હા, ઓલા ભાઈ હું એટલે 10માં હું તો ગઈ નથી.
એ
ઠીક તો એટલે
પણ 10
એ
સેમ.
ભણવા હતા કે આમ ને એમ કેવા પરીક્ષા દીધી એટલે
બાબા, એ બાબા.
હા, તો જો હું તમને કહું કે એક વર્ષ વધારે છે તોય માનતી નથી ને આ મહિને 10 ધોરણ ભણલ છે, એ બધું કરી લેવું તો એ કેમ મેળ પડે?
મારા દીદી તો જેતારી થઈ ગયા.
આથી તો હાલો 9 બસ.
જો આની બધા હેઠા નાખી દીધા, 5 મોતીડા લીધા, જે રીતે જતા એ થઈ રહ્યા.
વીણ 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 બધા વીણ
હાલ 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 હાલ, એ
ઓલી વખતે એને રાત
જોજે.
હાલ હાલ હાલ, કર ભેગા કર, હાલ
કઈ દે નાખીને ભાગી.
હાલ ચડી.
પેલા 10 મિનિટ જો અહીંયા.
તો જો અહીંયા હાલે હે મિરર પટ્ટો બનાવવાનું કામ, મિરર બેલ્ટ આભલા ભરીને.
મમ્મી આ લેવા દે.
આ વેલ્વેટનું કાપડ હે નહીં?
મમ્મી પકડાવા નથી.
વેલ્વેટનું કાપડ હે, એમાં આભલા ભરવા હે. હવે મોતીડાથી આવડી ગયા હે, મોતીડાથી ભરે છે ઘણા આભલા આ
હા,
આ એવડા મોટીમાં
હોય ને ઝીણા મોતીડાથી
હમ
મમ્મી, મમ્મી એવડા મોતીડા
ભરે હવે. અને આ ઓનથી એ ભરી શકાય, એ તો આવડે જ છે.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવો કે કઈ રીતના વેસ્ટ?
આ વેસ્ટમાંથી બેસ્ટ
વેસ્ટમાંથી
વેસ્ટ જા તો શર્ટમાં.
હું વેસ્ટ? અચ્છા, વેલ્વેટનો શર્ટ તારો હતો એ.
અને આ બધું પડ્યું હતું મારે, એટલે કંઈ લેવું નથી પડ્યું.
ઓકે, અને બીજા મોતીડા
અને આ છે ને વિરેનનો ઘૂઘરો હતો,
વિરેનના ઘોડિયામાં બાંધવાનો.
બાંધેલો ઘૂઘરો. એ બે
વિરેનનો જ હતો કે સુરભીનો?
સુરભીનો, વિરેનનો નહીં.
હા એમ.
હા, એટલે પછી
એટલે કેટલા, 14-15 વર્ષ પહેલાનો.
બધું મારું નથી.
હો.
એ બે પછી એમાં હિંચકા આમાં રહીમાં, અને હવે આમાંથી વેસ્ટમાંથી આ થઈ ગયા.
પેલા Surbhi પ્રેમી એના ઘોડિયામાં, પછી હું એના ઘોડિયામાં.
હા હા, એટલે હું એ જ કહું કે આ હે ને હવે બધું વધારાનું હે. જો આ આખો મોતીડાનો ભરેલો હતો અને હા જોરદાર હતો.
બહુ સરસ હતો. હવે એવા જડાય નહીં.
જો આવા મોતીડા હતા ટૂંકમાં આખામાં, વ્હાઈટ કી અંદર હોય કે શું હોય?
હા, પછી આમાં લેરિયા લેરિયા હતા આખામાં, આમ બેટકીમાં મોતીડા, પછી લેરિયાથી ઓલા હું ઝીંગા છોકરા એને સામે જોઈને બહુ રમે.
હા, ચારે બાજુ લેરિયા હોય. હા
એવું જાગે ને એટલે જરીક વાર રડે નહીં, આમ દેખાય સીધું.
હા હા, તો હવે આ વસ્તુ ટૂંકમાં વેસ્ટ થઈ ગઈ, ધીરે ધીરે પડી પડી માંડી ખરાબ થવા, એટલે એનું પછી આ
હવે તો ઓલા ચાવી વાળા આવી ગયા, ફરે નહીં.
હવે તો ઘોડિયા ચાવી વાળા આવી ગયા હે.
હે
ઓલા ચાવી વાળા કામ ઇલેક્ટ્રોનિક
હા, ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિક એમાં હિંચકો ના નાખવો પડે,
કઈ
હા
એને માયલું રહીએ.
હા, ઓટોમેટિક.
નકર એક ઝીણકું છોકરું હોય ને એક માણસ તો જોઈને
હા, પણ તેથી માણસને ઓમ બહુ હતું ને, વડામાં હોય કે દાડા હોય, દોરી લઈને બેઠા હોય.
બેઠા હોય.
હા,
આપણા દાદાને એવું એકલું નતું કોઈ દી.
આપણા દાદાને ના હોય એટલે.
એથી ભાભાઈ જ કોણ નાખતો સુરભી.
હા, એ તો બાપાએ કંઈક કંઈક આમ નાખતા હોય, પણ તો આમ વધારે જે, હા, વધારે જે છોકરાઓ ભેગું ને ભેગું રહેવું કે એ કંઈ નહીં.
તો એને ખાખા ના થાય એક જગ્યાએ, એક જગ્યાએ ખાખા જ ના થાય.
તો જો આવું ટૂંકમાં વેસ્ટ અમુક વસ્તુ થઈ ગયું ને એમાંથી ઘણી વસ્તુ બેસ્ટ થઈ શકે આપણે કરી દો, કેમ કે આપણે જે ધડકી બનાવીને એ બધી વેસ્ટમાંથી બેસ્ટ જ બનાવેલી હોય. અને એ ધડકી લગભગ કેટલો 15-20 વર્ષ તો હાલે કાં થોડી ખાંચવણ હોય તો.
હા, 15-20 વર્ષ હાલે ને આપણે પાસે એને નવી બનાવી જ રાખ.
તો એમાં એક તો ધડકી આવી જાય, પછી આવી વસ્તુ બહુ ઝાઝી બનતી હોય, પણ એટલો ટાઈમ જ ના હોય, નકર થોડુંક ભેજું મારીને ગમે એ વસ્તુ બનાવી શકો.
ગમે એ વસ્તુ બનાવી, ગમે એ વસ્તુ છે હાથ પગની.
હા, ઘણી
જો હું અમે આ ખાકરાના તો બહુ બનાવ્યા.
હા, મોતીડાના, પછી બુટીયું ને ગમે એ ટૂંકમાં એવું બનાવવું હોય તો બની જાય, લેરિયા ટાઈપની એ ટાઈપની, એટલે એવું ઘણું બધું બનાવતા હોય.
મોતીડાના. બુટીઓ બધું બની ગયું. હા, આ મેચિંગ મેચિંગ બહુ બનાવે બ્રેસલેટ.
હા, અને આપણે કોમેન્ટ અને એક આપણે કોમેન્ટ આવી હતી, નવી જ કોમેન્ટ છે, એટલે કદાચ નવા સબસ્ક્રાઈબર હશે કે વિડીયો પહેલી વાર જોયો હોય તો. નામ છે શાંતિ સિયાની કે એવું કંઈક નામ છે, કદાચ નામમાં ભૂલ હોય તો કહેજો. પૂછ્યું હે, જય શ્રી કૃષ્ણભાઈ, તમે ને તમારા બા ને સાથે રહો છો? તો હા, અમે બધા સાથે જ રહીએ છીએ.
અમે
મારા મોટા બાપુ ને મારા પપ્પા બે ભાઈઓ હતા. એમાં મારા પપ્પા ને મારા મમ્મી ઓફ થઈ ગયા આજથી 24 વર્ષ પહેલાં. લગભગ એકાદ વર્ષ કદાચ અલગ થયા હતા અને આ કિસ્સો બની ગયો, બે વયા ગયા, એટલે પાછા અમે બધા હારે થઈ ગયા. 24 વર્ષ એને વીતી ગયા છે અને બે ભાઈઓનો પરિવાર સાથે જ રહીએ છીએ અત્યારે. અને
અટાણે છોકરા હોત તો 14 જણા હે.
હા, નાના નાના છોકરાની બધા થઈને ટૂંકમાં 14 સભ્યો છે ઘરમાં અને બધા એક જ હારે રહે છે એમ. તો એને કીધું પાછો જવાબમાં કે ખરેખર બહુ કે એમ આ સમયમાં કોઈ જોઈન્ટ ફેમિલીમાં બહુ માણસો ઓછા હોય, ઘણી જગ્યાએ હોય. મારા ધ્યાનમાં છે 20-20 25-25 માણસના કુટુંબ ભેગા રહીએ છે. તો અત્યારે બહુ અઘરું છે પણ હોય એમ. તો આવી રીતે આપણે ઘણી બધી કોમેન્ટો પહેલાં બહુ આવતી, હવે ઓછી પડી ગઈ છે, પણ હું બધાને ખબર પડી ગઈ છે કે આ બધા ભેગા જ રહીએ એમ. તો અમે ભેગા જ રહીએ છીએ. તો બાકી ઘણા બધાની કાયમ કોમેન્ટ આવે છે, કોઈના નામ લઈને કોઈ દી મેં કીધું નથી, પણ તમારો કોઈનો વિચાર હોય કે અમારું નામ લઈએ વિડીયામાં તો તમે કોમેન્ટ કરજો. જીના જીના નામ લેવા હોય ફરજિયાત આખો વિડીયો જોહે એને જ આ વસ્તુની ખબર પડીએ. તો જરૂરથી તમારા બધાના નામ લઈને વિડીયો બનાવી કે દરરોજ આ વ્યક્તિની કોમેન્ટ આવે એમ. અને કાલના વિડીયોમાં કોમેન્ટ બંધ હતી, ખબર નહીં ઓટોમેટિક થઈ ગઈ હતી. હું વિડીયો જે અપલોડ કરું ને, વિડીયો અપલોડ કરું ને તો એ બધું સેટિંગ આખે આખું ફોરી અને બધું ચાલુ કરી અને પછી જ અપલોડ કરવાનું હોય અને એ રેડી જ હોય, પણ ખબર નહીં ઓટોમેટિક આવું બે ત્રણ વાર હમણાં હમણાં આપણે બન્યું છે તો એ ઓટોમેટિક થઈ, કંઈ મારી ભૂલ નથી.
હા, સવારે તમે જોયું.
અને એમાં પહેલી કોમેન્ટ હતી કારાભાઈ જાદવની આગલા વિડીયોમાં કે રમેશભાઈ તમારે આ વિડીયોમાં કોમેન્ટ બંધ છે. અને એક રાજાભાઈ આંબલિયા આ દેવરિયાથી અમારા ભાઈ જ, તો એનું વોટ્સએપમાં મને મેસેજ હતો કે રમેશભાઈ આજના વિડીયોમાં કેમ કોમેન્ટ બંધ છે?
આમ તો કઈ જ જઈએ બારે ખેલે.
તો ભાઈ ઓટોમેટિક થઈ જાય એ ખબર નહીં શું કારણથી થાય છે, કંઈ આઈડિયા નથી હોતો. તો એવું ક્યારેક ક્યારેક થઈ જાય છે તો તમે જાણ કરજો એટલે હું પાછું સેટિંગ કરીને જોઈ શકું. મેં આમાં ચાલુ કરી છતાંય પાછી બંધ થઈ ગઈ હતી, ખબર નહીં કંઈક કારણ આવે છે, પણ એ મને હુચકો નથી પડતો એમ. તો અમુક ટાઈમે આવું બનતું હોય. હાલો તો બે દી થયા ગરમીથી બાફે છે, મીડિયમ ગરમી છે, ઓછે છે, પણ વરસાદ નથી આવતો. રેડા ઝાપટા આવીને વયું જાય છે એટલે હાથી હેડ કંઈ જૂતતા નથી.